નમસ્કાર. સ્પર્ધાત્મક પરીક્ષામાંથી સીબીઆરટીના પદ્ધતિ નાબૂદ કરવાની માંગ સાથે વિદ્યાર્થીઓને જિલ્લા કલેક્ટરને આવેદન. ફોરેસ્ટ ભરતીમાં નોર્મલાઇઝેશન કર્યા બાદ ઉમેદવારોના માર્કસ જાહેર કરવા યુવાનોએ માંગ કરી.
થી કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવેલા છે કે ફોરેસ્ટ ગાર્ડમાં જે છડબડા થયેલા છે કે જે ઓનલાઈન પદ્ધતિ છે એ પદ્ધતિમાં અમારે જે યોગ્ય રીતે અમને માર્ક્સ નથી મળ્યા, એના કારણે આ અમે છોટાઉદેપુર તાલુકામાંથી જેટલા આખો જિલ્લો છે એમાંથી જે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપે કે ઓનલાઈન પદ્ધતિ બંધ કરે અને જે અમારા માર્ક્સ નથી બતાવતા એ બધા સ્ટુડન્ટ્સને, જે પાસ થયેલા ઉમેદવારો અને નથી પાસ થયેલા બધા ઉમેદવારોને અમારે માર્ક્સ નોર્મલાઇઝેશન થયા એની હંગાતે અને પહેલાંના જે માર્ક્સ છે એની હંગાતે અમને પૂરેપૂરા માર્ક્સ બધાને માર્ક્સ બતાવે એવી અમારે નમ્ર વિનંતી છે. અને અમને માર્ક્સ જોઈએ તો જ આગળ પદ્ધતિ પરીક્ષાની થશે, બાકી ન થાય. મારું નામ છે રાઠવા રાકેશભાઈ દિતલિયાભાઈ.
હસમુખ પટેલ દ્વારા ટ્વીટ કરવામાં આવેલ છે કે જે ઉમેદવારોનું મેરિટ લિસ્ટમાં નામ આવેલ છે એમનું એટલું, મતલબ કે એમના એટલા માર્ક્સ જાહેર કરવામાં આવશે ને, તો અમને કેવી રીતે ખબર પડશે કે એમના કેટલા નોર્મલાઇઝેશન સાથે માર્ક્સ વધ્યા કે અમારી સાથે હતા એમના પણ નામ આવી ગયેલ છે તો અમારું કેમ આવેલ નથી? આથી અમે છોટાઉદેપુર જિલ્લાના કલેક્ટર શ્રીને આવેદન પત્ર પાઠવીએ છીએ. અને અમારી બીજી એક માંગ છે કે અમે 3 વર્ષની સમય લીધો તમે, તો અમે 3 વર્ષનો ટાઈમ બગાડ્યો, તો આટલા વર્ષમાં બીજી બી ભરતી આવી શકતી હતી, તો તમે બીજી બી જગ્યા વધારો. આટલા બધા યુવાનો છો તો તમે 50 ગણા બોલાવો તો બી આ આટલામાં જગ્યા ભરાઈ જશે તો અમારું શું શું છે? મારું નામ ચૌહાણ પ્રફુલકુમાર છે.
SafeMusicList.com. SafeMusicList.com.